દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, દેશને સ્વચ્છ, સુંદર અને નયનરમ્ય બનાવવા માટે સ્વચ્છતા હી સેવા અભિયાન બોટાદમાં વિવિધ કાર્યક્રમોની વણઝાર. બોટાદના આદર્શ સંકુલ ખાતે ડાયરો, ભવાઈ નાટક તથા રાસ ગરબાનું આયોજન કરાયું. બોટાદમાં નવી નગરપાલિકાથી દીનદયાળ ચોક સુધી સ્વચ્છતા રેલી યોજાઈ. દેશને સ્વચ્છ, સુંદર અને નયનરમ્ય બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાન જન જનને સ્વચ્છતા સાથે જોડી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઉર્જાવાન માર્ગદર્શન હેઠળ તમામ જિલ્લાઓમાં લોકો એકજૂટ થઈ સ્વચ્છતા માટે જાગૃત થઈ રહ્યા છે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો અહીં સ્વચ્છતા માટે વહીવટી તંત્ર પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે અને આ અભિયાનમાં નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. સ્વચ્છતા હી સેવા 2024 અન્વયે સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત બોટાદના આદર્શ સંકુલ ખાતે ડાયરો, ભવાઈ નાટક તથા રાસ ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં નાગરિકોને મનોરંજનના માધ્યમથી સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા પ્રેરિત કરાયા હતા. સાથોસાથ બોટાદમાં નવી નગરપાલિકાથી દીનદયાળ ચોક સુધી સ્વચ્છતા રેલી યોજાઈ હતી. સ્વચ્છતા રેલીમાં કવિશ્રી બોટાદકર કોલેજ તથા મહિલા કોલેજના વિદ્યાર્થીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. કાર્યક્રમમાં અગ્રણી શ્રી ચંદુભાઈ સાવલિયા, શ્રી માસુકભાઈ કણજરિયા, શ્રી ભરતભાઈ ગોહિલ સહિતના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સેનિટેશન ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
હાલો બેનો, પકડો. બેનર ઊંચું ઊંચું રાખ.